નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અગિયાર એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambagh Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
Gas ઉપર ડાયરેક્ટ રોટલી શેકવી એ રોગને આમંત્રણ આપવા જેવું છે. અનેક રોગો થઈ શકે છે. પહેલાના સમયમાં લોકો ચૂલા પર રોટલી બનાવતા હતા અને હાલના સમયમાં રોટલી ગેસ પર બનાવવામાં આવે છે. લોકો ફૂલેલી રોટલી બનાવવા માટે રોટલીને ડાયરેક્ટ ગેસ પર શેકે છે. રોટલીને ડાયરેક્ટ ગેસ પર શેકવી સ્વાસ્થ્ય માટે સારું માનવામાં નથી આવતું, કારણ કે ઊંચા તાપમાન પર ખાદ્ય વસ્તુઓ બળી જાય છે. ખાદ્ય વસ્તુઓ ડાયરેક્ટ ગેસના સંપર્કમાં આવતા તે ઝેરી તત્વોનું નિર્માણ કરે છે. આ ઝેરી તત્વો કેન્સર જેવી બીમારીનું કારણ બની શકે છે. રોટલીને ડાયરેક્ટ ગેસ પર શેકવાથી જમવાનું તો જલ્દીથી બની જાય છે અને સમયની પણ બચત થાય છે, પરંતુ આવું કરવાથી રોટલી હાનિકારક ગેસના સંપર્કમાં આવી જાય છે. એક અભ્યાસ મુજબ natural gas stove carbon monoxide, nitrogen dioxide અને સૂક્ષ્મ કણો જેવા વાયુ પ્રદૂષકોનું ઉત્પાદન કરે છે, જેના કારણે સ્વાસ્થ્યને નુકસાન થઈ શકે છે. એક ખાનગી અહેવાલ મુજબ રોટલીને ડાયરેક્ટ ગેસ પર શેકવાથી શ્વાસને લગતી બીમારીઓ વધી જાય છે. હૃદય રોગનું જોખમ પણ વધી શકે છે. જો રોટલીને ડાયરેક્ટ ગેસ પર શેકવામાં આવે તો તેનાથી કેન્સર જેવી ગંભીર બીમારીનું જોખમ વધી જાય છે, કારણ કે તેનાથી ખાદ્ય પદાર્થમાં કાર્સિનોજેનિક સંયોજનોનું નિર્માણ થાય છે, જે સમય જતાં કેન્સરના વિકાસનું કારણ બને છે. ગેસ પર રોટલી શેકવા કરતાં તમારે રોટલીને તવા પર શેકવી જોઈએ. તવા પર રોટલી શેકવી એ એક સારો વિકલ્પ છે. આ સાથે રોટલી સરખી રીતે પાકે છે અને તે બળતી પણ નથી. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.